સિહોરના ATVT કેન્દ્રમાં દાખલાઓ માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈન લાગી. સાંજ સુધી ઊભા રહેવા છતાં નંબર આવતો નથી. દરરોજના માત્ર 300 જ દાખલા નીકળે છે.
ધોરણ 10-12નું પરિણામ જાહેર થતાં જ સિહોર મામલતદાર ATVT વિભાગમાં ક્રિમિલિયર સહિતના દાખલા લેવા માટે વિદ્યાર્થીઓની લાંબી કતારો લાગી ગઈ. જોકે શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓના દાખલા એક જ કોમ્પ્યુટરમાં ઓપરેટર દ્વારા કાઢી આપવામાં આવતા હોવાથી કલાકોના કલાક સુધી હેરાન થતા વિદ્યાર્થીઓએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી.
પેલા છોકરાને લેજો બારી પેલા બારી લેવાનો છે ને દાખલો, એ બેસો હમણાં બારી ખુલશે એટલે ત્યાં આવશે. અત્યારે કઢાવ્યો હતો, કાલે 4 વાગે લેવાનું. આજે કઢાવો ને કાલે 4 વાગે લેવાનું. ક્યાં રહેવાનું તમારે? આમલા.
ઓકે સાહેબ.
મારું નામ રાઠોડ વશરામભાઈ બેચરભાઈ રાઠોડ, નાયબ મામલતદાર ATVT. અને અહીંયા એટીવીટીમાં તમામ પ્રકારના દાખલાઓ આપવાનું કામ થાય છે. આવકના દાખલા, જાતિના દાખલા, નોન ક્રિમિનલ દાખલા, EWS, Gujarati કેન્દ્ર સરકારના તમામ પ્રકારના દાખલાઓ આપવાનું કામ અહીંથી થાય છે.
પણ સાહેબ, આજે હમણાં છેલ્લા ઘણા ટાઈમથી જે દાખલા માટેની જે ગરદી થઈ રહી છે, ભીડથી, કયા હેતુથી છે?
હા, થોડા સમય પહેલાં ગુજરાત સરકાર દ્વારા પોલીસની ભરતી જાહેર કરવામાં આવેલી, તેના કારણે વિદ્યાર્થીઓની ઘણી બધી ગીર્દીઓ હતી અને ત્યારબાદ રેલવે પોલીસની ભરતી બહાર પાડવામાં આવેલી, જેનો આજે છેલ્લો દિવસ છે, એટલે એના કારણે વિદ્યાર્થીઓની ભારે ભીડ રહેતી હતી.
ને અહીંયા કયા કયા પ્રકારના દાખલાઓ કાઢવામાં આવી રહ્યા છે?
અહીંયા આવકના દાખલા, જાતિના દાખલા, નોન ક્રિમિલિયર, EWS તમામ પ્રકારના દાખલાઓ અહીંથી આપવામાં આવે છે.
ને કેટલા દિવસમાં કેવી રીતે આપવામાં આવે છે, કેવી રીતે શું?
હા, છે અરજદારો દ્વારા તમામ પ્રકારના જરૂરી આધાર પુરાવા રજૂ કરી હતી તે જ દિવસે, એટલે કે સેમ દિવસે, તે જ દિવસે દાખલાઓની એન્ટ્રી કરી અને વળતે દિવસે એમને આપી દેવામાં.